મુખ્યમંત્રીની ટકોર બાદ પણ વડોદરામાં પ્રશાસન સુધરવા તૈયાર નથી. વાઘોડિયા રોડ કલાદર્શન ચોકડી પાસે રોડ ખોદી નખાયો. 4 વર્ષ અગાઉ 3 લેયર રોડ બનાવાયો હતો. ડ્રેનેજની લાઇન માટે રોડ ખોદી નાખવામાં આવ્યો. સ્થાનિક નગરસેવક આશીષ જોશીએ કહ્યું, 5 વર્ષ અગાઉ રોડ નીચે ડ્રેનેજ નવી લાઇન બની હતી ત્યારે સામેની 35 સોસાયટીના ડ્રેનેજ કનેક્શન ન આપ્યા. રોડની એક તરફ નવી અને બીજી તરફ જૂની લાઇન હતી. 6 મહિનાથી 35 સોસાયટીમાં દૂષિત પાણીની સમસ્યા આવતા કામગીરી શરૂ કરાઈ. 40 વર્ષ જૂની ડ્રેનેજની લાઇન બેસી જતા નવી લાઇન સાથે હવે જોડાણ હાથ ધરાયું છે.
જાણવા મળેલ માહિતી મુજબ એવું જાણવા મળ્યું કે સામેની જે 40 સોસાયટીઓ છે એમાં પાણી પીવાનું જે આવતું હતું એ દુર્ગંધ મારતું હતું યા ગંદુ આવતું હતું. તેના કારણે જે નવી ને જૂની લાઈનોને મિક્સ કરીને અહીંયા ક્યાંક પ્લાનિંગ કરવામાં આવી રહ્યો છે. પરંતુ જે રીતના નવો નવો રોડ છે ખોદી નાખ્યો છે, ખૂબ જ ગંભીર વાત છે. વડોદરા શહેરના નાગરિકોના વેરાના રૂપિયા છે. સાથે જો જે તે સમયે ત્યાં લાઈનો નાખી હતી એ સમયે આ લાઈનો જોઈન્ટ કરી દીધી હોત તો રોડ આજે ખોદવો ના પડોત. 5 વર્ષની વેલિડિટી રોડની હોય છે, 4 વર્ષ પૂર્ણ થયા, હજુ 1 વર્ષ બાકી છે. હવે આ રોડ ખોદી નાખ્યો એટલે આ રોડ પાછો નવેસરથી બનશે. એટલે ક્યાંક કોન્ટ્રાક્ટર, અધિકારી, જ્યાંના નગરસેવકો, ધારાસભ્ય બધાની ટકાવારી આમાં ચાલે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની જનતાના વેરાના રૂપિયા રહેતા વેડફાટ થઈ રહ્યા છે. માન્ય મુખ્યમંત્રી વારંવાર ટકોર કરે છે, કોઈ પણ કામ કરો પૂરી જવાબદારીથી અને તમામ વિભાગો સંકલન થઈને કામ કરો, પણ અહીંયા ક્યાંક સંકલન કરવામાં આવતું નથી, જેના કારણે અત્યારે આ રોડ ખોદવામાં આવી રહ્યો છે.
વડોદરાના વાઘોડિયા રોડ ઉપર કરોડોના ખર્ચે 4 વર્ષ પહેલાં રોડ બન્યો હતો, હવે ખોદી નાખવામાં આવ્યો. મુખ્યમંત્રીએ કહ્યું છે કે પહેલાં રોડ બનતા પહેલાં ડ્રેનેજ, પાણી, લાઇટ જે પણ કામ હોય પૂર્ણ કરો ને બાદમાં રોડ બનાવો. હવે કરોડોનો ખર્ચ કર્યા બાદ હવે જાણકારી એ મળી રહી છે કે ભાઈ જે ડ્રેનેજની વર્ષો જૂની જે લાઈનો હતી એ ઓવરફ્લો થઈ રહી છે અને અનેક સોસાયટીઓમાં ડ્રેનેજની સમસ્યા થઈ રહી છે. આપ જે રોડ જોઈ રહ્યા છો અહીંયાથી સામેની બાજુ નવી ડ્રેનેજ લાઈન 6 વર્ષ પહેલાં નાખવામાં આવી, એ વખતે જોડાણ કર્યા નહીં અને હવે છેલ્લા 6 મહિનાથી જે ગટરો ઉભરાવાના શરૂઆત થઈ એને લઈને હવે જ્ઞાન આવ્યું છે કે લાઈન અહીંયા જોઈન કરીશું. આશીષ જોશી પોતે અહીંયા પહોંચ્યા છે, કામગીરી ઉપર તેઓ દેખરેખ પણ રાખી રહ્યા છે. આશીષભાઈ, જ્યારે જૂની લાઈનો અહીંયા વર્ષો જૂની છે, 40 વર્ષ પહેલાંની, એને લઈને સ્થાનિકોમાં શું સમસ્યા, સાથે નવી લાઈનનું આ જોડાણ થશે?
ચોક્કસપણે આ રોડ પણ લગભગ 4 વર્ષ ઉપરનો જૂનો રોડ છે.
રોડની ડાબી જમણી બંને સાઈડ પર ડ્રેનેજની, આપણે ઊભા છે એની ડાબી સાઈડ પર ડ્રેનેજની નવી લાઈન ઉમા ચાર રસ્તાથી સુએજ પમ્પિંગ સ્ટેશન સુધી નાખવામાં આવી હતી અને આ જમણી સાઈડ પર ઉમા ચાર રસ્તાથી આ વસુંધરા સોસાયટી થઈને નાલંદા થઈને આ જૂની 40 વર્ષ જૂની લાઈન છે. આ બંને લાઈનમાં 40 વર્ષ જૂની લાઈનમાંથી પાછલા 6 મહિનાથી ડ્રેનેજો લાઈન ચોકઅપ થઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે ઘણી જગ્યાએ અને ડ્રેનેજ ઉભરાવાના કારણે સમગ્ર વિસ્તારમાં કન્ટામિનેશન, ગંદા પાણીની સમસ્યા વકરી હતી, જેના કારણે આ પુશિંગ પદ્ધતિથી આ જૂની લાઈનને નવી લાઈન સાથે મર્જ કરવાનું આ કામ છે. આનાથી લગભગ 35થી 40 સોસાયટીઓમાં ડ્રેનેજની સમસ્યા સાથે ગંદા પાણીની સમસ્યાનો નિવારણ આવશે.
સારું, સવાલ ફક્ત એક જ છે કે જે 6 વર્ષ પહેલાં ત્યાં નવી જે લાઈનો નાખવામાં આવી ડ્રેનેજની, એ વખતે જો જોડ્યું હોત તો આજે કરોડોના ખર્ચે જે રોડ રસ્તા બનાવ્યા જોઈએ, લાયબિલિટી અંદર છે, એ ના ખોદવા પડ્યા હોત, કેમ કે મુખ્યમંત્રીએ આ સ્પષ્ટ વાત તો કરી જ હતી.
એ વખતે વિસ્તારમાં આ બાજુની લાઈન જે 40 વર્ષ જૂની છે એમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ ન હોવાના કારણે આ વસ્તુ એ વખતે જોડવામાં નથી આવી. પણ અત્યારે આપણે જે નવી લાઈન નાખી છે એમાં આપણે જોડી શકીએ છીએ. એ બહુ આગળ પડતી વાત છે કે જો નવી લાઈન ન નાખી હોત તો અત્યારે આ આખે આખો રોડ ખોદવાનો વારો આવ્યો હોત, એવું મારું સ્પષ્ટ માનવું છે. એટલે આ ક્રોસિંગ કરીને થોડોક રોડ ખોદીને, અને આ રોડ 4 વર્ષ ઉપરનાનો સમય થયેલો છે, એટલે અત્યારે 35 સોસાયટીઓમાં આપણે કન્ટામિનેશનનો પ્રોબ્લેમ સોલ્વ કરવો જરૂરી છે.
35 જેટલી સોસાયટીમાં જે દૂષિત પાણી આવવાની સમસ્યા શોધી કાઢવામાં આવી છે અને જે ડ્રેનેજની લાઈનો છે ઉભરાતી હતી, 40 જેટલી સોસાયટીની જે સમસ્યા છે હલ કરવા જઈ રહ્યા છે, પરંતુ મુખ્ય રસ્તો જે કરોડોના ખર્ચે જે બન્યો છે ખોદી નાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ પહેલાં શીખ આપી હતી કે કોઈ પણ રોડ રસ્તા જે બને છે તો પહેલેથી ડ્રેનેજ, પાણી, લાઇટ સહિતની જે પણ લાઈનોના કામ છે તે પૂર્ણ કરવામાં આવે અને બાદમાં રસ્તા બનાવવામાં આવ્યા. અહીંયા જો કે ઊંધી પ્રક્રિયા થઈ રહી છે, પરંતુ લોકોના લાભકારક માટે અને સુખાકારી માટે આ નિર્ણય લેવાઈ રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.